નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચાર જાતના લોટ, ખાંડ, ઘી અને ડ્રાયફ્રૂટ્સ એ સાથેના ચોકડીના લાડુ. આ લાડુને પ્રસંગોમાં, લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ પ્રસંગ હોય તેમાં પણ બનાવી શકાય છે અને ગણેશજીને ધરાવી પણ શકાય છે. તો સ્ટાર્ટ કરીએ આજની રેસીપી. ચોકડીના લાડુ બનાવવા માટે એક પરાત લઈએ અને આ પરાતમાં આપણે ઘઉંનો લોટ અને સાથે રવો મિક્સ કરી દઈએ. બારીક સૂજી છે, મિક્સ કરીએ. એની અંદર આપણે મોણ આપીએ, 2 ચમચા મોણ આપીએ. મોણ આપ્યા પછી આપણે મિક્સ કરી લઈએ. એની અંદર તેલ મિક્સ કર્યા પછી આપણે જોઈ લેવાનું, મુઠ્ઠી પડતું આપણે મોણ આપવાનું છે. જુઓ, આવો લોટ થવો જોઈએ. હવે આપણે પાણી ઉમેરી અને લાડવા માટે મુઠિયા વાળીશું. આ લોટ આપણે કઠણ રાખીશું, નરમ નહીં કરીએ. જે રીતે આપણે લાડુ બનાવવામાં મુઠિયા બનાવીએ ને તળવા માટે, એ ટાઈપના આપણે મુઠિયા બનાવવાના છે. થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધતા જઈશું, એટલે પાણીનું માપ વધી ન જાય. ચોકડીના લાડુ બનાવવા માટેના મુઠિયા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. જુઓ, આપણે ભાખરી જેવો કઠણ અથવા બીજા જે લાડુ બનાવતા હોય ને ત્યારે પીંડિયા માટે જે કઠણ લોટ રાખીએ છીએ ને તેવો જ રાખવાનો છે. હવે આ લોટમાંથી આપણે મુઠિયા વાળીશું.
મુઠિયા તળવા માટે આપણે કડાઈમાં તેલ મૂકેલું છે. તેલ આપણે ચેક કરીએ. જો, તેલ આવી ગયું છે. હવે આપણે એક પછી એક મુઠિયા એડ કરતા જઈએ અને ધીમા તાપે મુઠિયા તળતા જઈએ. ધીમા તાપે એટલા માટે તળવાના હોય છે કે અંદરથી કાચા ન રહે. ફાસ્ટ તાપ રાખવાનો નથી. લાડુ માટેના મુઠિયા કે પિંડિયા તળાઈ ગયા છે. જો, આવો કલર આપણે રાખવાનો છે, વધારે બાળવાના નથી. આ રીતે આપણે તળી લઈએ. ચોકડીના લાડુ માટે 4 લોટની જરૂર પડે છે. 2 લોટ, એક તો ઘઉંનો લોટ ઝીણો અને રવો, તેના આપણે પિંડિયા કે મુઠિયા વાળી લીધા છે અને તળી લીધા છે. હવે 2 લોટ બાકી રહ્યા છે, એક ચણાનો લોટ એટલે બેસન અને આ મેંદો. બેસનમાં આપણે ઘી ઉમેરી અને ત્યાર પછી આપણે થોડું દાબી દેશું અને ત્યાર પછી તેને આપણે શેકીશું અને મેંદો આપણે ઘીમાં એમ જ શેકીશું. વાસણમાં ઘી એડ કર્યું છે. હવે તેમાં ચણાનો લોટ એડ કરી દઈએ આપણે અને ઘીની સાથે ચણાનો લોટ મિક્સ કરી દઈએ. આમાં દૂધ ઘીનો ધ્રાબો નથી દેવાનો, આ રીતે ઘીથી જ આપણે મિક્સ કરવાનું છે. એટલે આ લાડુમાં કણી સરસ પડે આ રીતે કરીએ ને તો. 1 ટેબલ સ્પૂન ઘી લીધું હતું, બસ ઘીવાળો આપણે ચણાનો લોટ કરી લેવાનો છે. થોડી આ રીતે દબાવી દેવાનો છે અને સૌ પહેલાં આપણે મેંદો શેકી લઈએ ઘીમાં, ત્યાર પછી ચણાનો લોટ શેકીશું. ચાલુ કર્યો છે અને ગેસ ઉપર કઢાઈ મૂકી છે. હવે તેમાં આપણે 1 ચમચો ઘી ઉમેરીએ અને ઘીની અંદર આપણે સૌ પહેલાં મેંદો એડ કરી દઈએ અને મેંદાને આપણે ધીમા તાપે સારી રીતે શેકી લઈએ. ધીમા તાપે 4 મિનિટમાં મેંદો સારી રીતે શેકાઈ ગયો છે. જો, એકદમ ક્રીમથી વધારે પીળો કલર થઈ ગયો છે. આવો કલર આપણે રાખવાનો છે. જો, હવે આપણે આ મેંદાને કાઢી લઈએ અને ત્યાર પછી આ જ પેનમાં ઘી ઉમેરી અને આપણે ચણાનો લોટ શેકી લઈએ. ઘી એડ કરીએ 1 ચમચો. ત્યાર પછી આ હાથેથી આ રીતે ભાંગી અને લોટ ઉમેરી દઈએ. આ લોટને ચાળવાની જરૂર નથી. ધ્રાબો દીધા પછી આ રીતે હાથેથી આ માંગડીથી કરી નાખવાનું, એટલે જે કણી હોય તે ગાંઠા ગાંઠા ભાંગી જાય.
ચણાના લોટને પણ આપણે સારી રીતે કાચો ન રહે તે રીતે શેકી લઈએ. ચણાના લોટ પણ 3થી 4 મિનિટમાં શેકાઈ ગયો છે, ફૂલી ગયો છે અને બધું ઘી છૂટું પડી ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈએ. અહીં યાદ રાખવાનું, કોઈ પણ લોટ કાચા ન રહેવા જોઈએ. જ્યારે આપણે શેકીએ ને ત્યારે થોડો ગુલાબી કલર થવો જોઈએ અને તેની સુગંધ પણ આવવી જોઈએ લોટ શેકાવાની. હવે આ જ કડાઈમાં આપણે મેંદો અને ચણાના લોટને ભેગો કરી દીધો છે અને આમ જ આપણે કડાઈમાં રાખી અને બંને લોટને ઠરવા દઈશું. અને હવે આપણે જે પીંડિયા છે ઠરી ગયા છે તેને ભાંગી અને તેનો ભૂકો કરીશું અને ભૂકાને આપણે ચાળી લેશું. મુઠિયાના આ રીતે આપણે ટુકડા કરી નાખવાના છે અને ત્યાર પછી મિક્સર જારમાં એડ કરવાના છે. ઠરી જાય છે એટલે કંઈ હાથ દાઝવાનો પ્રશ્ન નથી, થોડા ઠંડા આ બધી પ્રોસિજર કરી લઈએ ને ત્યાં ઠંડા થઈ જાય. બધા જ મુઠિયા આપણે ભાંગી લઈએ સૌ પહેલાં. આ મુઠિયાના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી અને આપણે ભૂકો કરી લીધો છે. હવે આ ચાળણાની મદદથી આપણે ચાળી લઈએ, જેથી કોઈ ટુકડા રહી ગયા હોય તો એ ચાળી શકાય. ચાળી લીધા પછી જો માત્ર આટલી જ કણી રહી છે, તેને ફરીથી મિક્સર જારમાં ક્રશ કરી અને આપણે ચાળ્યા વિના જ હવે ઉમેરી દેશું. જો એકદમ સરસ ભૂકો તૈયાર થઈ ગયો છે. હવે આ ચાળેલા લોટમાં આપણે મેંદો અને ચણાના લોટનું જે મિશ્રણ શેક્યું હતું તેને આપણે એડ કરી દઈએ. ત્યાં સુધી આ મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. આ લાડુ આખા અલગ પ્રકારના છે. મેં આ લાડુ મારી બેન પાસેથી શીખીને બનાવેલા છે. પ્રસંગમાં ખાધેલા છે વારંવાર એમને ત્યાં, અને આ લાડુ અમને એટલા બધા પસંદ આવ્યા કે અમે પણ વારંવાર ઘરે બનાવીએ છીએ અને અમારા ઘરે પણ કોઈ એવો પ્રસંગ હોય ને તો આ લાડુ અમે ચોક્કસ ચોકડીના બનાવીએ છીએ. લોટના મિશ્રણમાં શેકેલો ચણાનો અને મેંદાનો લોટ નાખી દીધા પછી હવે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. અહીં ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાની જરૂર નથી, ટુકડા જ કરી લેવાના છે. બદામ અને કિસમિસ, કિસમિસના પણ મેં ટુકડા કરી લીધા છે. અને ત્યાર પછી હવે ઉમેરીએ આપણે દળેલી ખાંડ. ખાંડને મેં દળી લીધી છે અને હાથની મદદથી હવે સૌ પહેલાં આપણે મિક્સ કરી લઈએ. ઠંડુ થઈ ગયું છે એટલે હાથેથી મિક્સ થઈ શકશે. આ લાડુ એટલા બધા ટેસ્ટી બને છે ને કે એક વખત જો તમે બનાવશો ને તો સૌ પૂછશે કે આ લાડુ તમે ક્યાંથી શીખ્યા અને કઈ રીતે બન્યા. અમને તો બહુ પસંદ છે આ લાડુ.
થોડી પ્રોસિજર છે ફોલો કરવાની, થોડા સ્ટેપ, પણ ટેસ્ટમાં બહુ સરસ બને છે અને ઘણા દિવસ સુધી બગડતા નથી, ચાસણી આવતી નથી એટલે બગડે પણ નહીં અને લોટ પણ બધા સારી રીતે શેકાઈ જાય એટલે બગડવાની શક્યતા નથી. 15થી 20 દિવસ સુધી ડબ્બો ભરીને બનાવીને રાખી મૂક્યા હોય તો પ્રસંગ હોય, ક્યાંય બહાર જવું હોય ફરવા ટૂરમાં તો પણ સાથે લઈ જઈ શકાય. અને પ્રસાદ તરીકે પણ ગણેશ ચોથ હોય કે બીજા કોઈ એવા તહેવારો હોય અને લાડુ ધરવાના આવતા હોય તો આ રીતે પ્રસાદ તરીકે પણ ધરી શકાય તેવા છે. બધું સારી રીતે પહેલાં મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આપણે ઘી ઉમેરીશું. ગરમ કરી અને ઠંડુ કરેલું ઘી ઉમેરી દઈએ. ઘીની જો વધારે જરૂર પડશે તો પહેલાં આપણે જોઈ લેવાનું, ત્યાર પછી એડ કરવાનું. અત્યારે મેં પોણી વાટકી ઘી નાખ્યું છે. એવું લાગશે તો આપણે ગરમ કરીને ઘી ઉમેરી દઈશું. આટલું ઘી આપણે મિક્સ કરી લઈએ. ઘણા લોકોને વધારે ઘી પસંદ નથી હોતું અને ઘણાને પસંદ હોય છે, તો એ પ્રમાણે નાખી શકાય. લાડુ વળવા જોઈએ એટલું આપણે ઘી ઉમેરવાનું. અત્યારે શિયાળો નથી, જો શિયાળો હોય ને તો ગમે તેટલું ઘી ઉમેરીએ ને તો જામી જાય અને લાડુ સરળતાથી બંધાઈને એવા ને એવા જ રહે. ઘી બરાબર છે, છતાંય થોડું એડ કરું છું હું. જો આમ તો લાડુ વળે છે પણ થોડુંક વધારે નાખવું છે મારે. જો લાડુ વળી રહ્યો છે. 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરું છું. એનાથી વધારે ઘીની જરૂર નથી. આપણે એક વાટકી ઘીની જરૂર પડી. એક વાટકીના માથે 2 ચમચી. માપ આપણું બરાબર હતું. ઘી, લોટ, મસાલા, ખાંડ પણ બરાબર જ થઈ છે. હવે મિક્સ કરી અને આપણે લાડુ વાળી લઈએ. નાના મોટા જે સાઇઝના તમારે બનાવવા હોય એ સાઇઝના લાડુ તમે બનાવી શકો. થોડા દબાવી દઈએ આપણે.
બધા જ લાડુ આપણે વાળી લઈએ. હવે લાડુ ઉપર આપણે ખસખસને છાંટીશું, બહુ સરસ લાગશે. જેમ બીજા બધા લાડુમાં આપણે ખસખસ ઉમેરતા હોય તો બહુ સરસ લાગે છે. આટલા લોટમાંથી કુલ 18 લાડુ બન્યા છે. આ લાડુની રેસીપી તમને કેવી લાગી અને અગાઉ તમે ક્યારે આ લાડુ ખાધા છે ચોકડીના? જો ખાધા હોય તો કોમેન્ટ કરીને મને ચોક્કસ જણાવજો અને ક્યાં ખાધા છે તે પણ મને ચોક્કસ જણાવજો. ચોકડીના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. ચોકડીના આ લાડુનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને ચોક્કસ જણાવજો. હવે મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી રજા આપશો. Thanks for watching.